જય શ્રી કૃષ્ણ. જો આપણે દૂધીના મુઠિયા ઢોકળા બનાવવાના છે. આપણે દૂધી ખમણી લીધી છે
દૂધીનો વચ્ચેનો ભાગ કાઢી નાખવાનો.
અને આપણે બધા મસાલા નાખી દેવાના છે. આદુ, લસણ, મરચીની આપણે પેસ્ટ બનાવી નાખી, પછી હળદર, મીઠું, મરચું, લીંબુ, ખાંડ બધું નાખી દીધું. બે ચમચી દહીં નાખવાનું છે અને આપણે પછી ભાખરીનો જાડો લોટ લીધો છે, ભાખરીનો લોટ નાખવાનો છે. બે બે ચમ બે મુઠ્ઠી જેટલો ભાખરીનો લોટ અને ચણાનો લોટ બે મુઠ્ઠી જેટલો, આપણે બધો લોટ નાખી દીધો અને બાજરાનો લોટ એક મુઠ્ઠી જેટલો અને બધું મિક્સ કરી લેવાનું છે. આવી રીતના હાથની મદદથી બધું મિક્સ કરી લીધું ને એક લીંબુનો રસ નાખ્યો છે ને આવી રીતના લીલા ધાણા નાખી દેવાના છે અને પાછું બધું મિક્સ કરી અને આપણે લોટ બાંધીએ એવી રીતના આપણે કરી નાખવાનો છે, પિંડો કરી નાખવાનો છે અને આપણે તેલવાળો હાથ કરવાનો છે ને પછી આપણે એના મુઠિયા વાળવાના છે. આવી રીતના જો ઢોકળિયામાં પાણી મૂકી દીધું છે અને લીંબુ નાખી દીધા છે, લીંબુના ફાડા, તો આપણું ઢોકળિયું કાળું ના થાય એટલા માટે આપણે લીંબુના ફાડા નાખી દીધા. તો આવી રીતના બધું કરી લીધું, હાથમાં તેલ લગાવી દીધું અને એના આપણે મુઠિયા વાળવાના છે. આવી રીતના મુઠિયાના રોલ કરી લેવાના છે અને ઢોકળિયામાં બાફવાના છે. તો તમે બધા કેવી રીતના કરો કમેન્ટ કરજો અને મારી આ રીત તમને કેવી લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આપણી આ રેસીપી તમે બનાવજો, એકદમ સરસ અને પોચા રૂ જેવા મુઠિયા ઢોકળા બનશે, તમારા પણ આવા જ બનશે અને ખાવામાં પણ એક એકદમ મસ્ત લાગે છે. જો આપણા ઢોકળિયા બફાઈ ગયા છે, હવે આવી રીતના સાકાની મદદથી આપણે ચેક કરી લેવાનું છે. જો આવી રીતના તમે મુઠિયાની અંદર ચાકુ નાખો તો આપણું મુઠિયું ચાકાની અંદર ચોટે નહીં, એવી રીતના ચેક કરી લેવાનું. પછી આપણે બહાર કાઢી લીધા અને કટ કરી લીધા. હવે આપણે વઘારવાના છે. વઘારવા માટે આપણે તેલ મૂકી દીધું લોહિયામાં, લીમડો નાખી દીધો, મરચી નાખી, જીરું નાખ્યું આખું અને રાઈ નાખી દીધી. બધું સતળાઈ જાય પછી આપણે એમાં મુઠિયા નાખવાના છે. આવી રીતના મુઠિયા નાખી દેવાના છે. લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી રીતના બધા મુઠિયા આપણે મિક્સ કરી લેવાના છે અને ઉપર આપણે લીલા ધાણા નાખી દીધા અને જો આપણે ડીશમાં લઈ લીધા છે ચટણી સાથે. એકદમ સરસ અને ક્રિસ્પી આપણા મુઠિયા ઢોકળા તૈયાર છે. લાઈક કરી દેજો, શેર કરી.